આ તરફ ઉવાસદ ગામમાં સફાઈ કામદારો હડતાલ કરી રહ્યા છે. સફાઈ કામદારોએ થઈ રહેલા અત્યાચારો બાબતે અખિલ ભારત સંગઠનના સફાઈ કામદારના પ્રમુખ કિરણ સોલંકી અને મહાનગરના જુનિયર પ્રેસિડેન્ટ વિનોદભાઈ મકવાણાને જાણ થતાં તેઓ ઉવાસદ ગામ ખાતે આવી પહોંચ્યા હતા અને કામદારો થકી સરપંચ અને તલાટી સાથે ચર્ચા કરી હતી અને કામદારોની માંગણીઓ સ્વીકારવા જણાવ્યું હતું. ત્યારે સામે સરપંચ અને તલાટી બેઠકમાં તમામ મુદ્દાઓ પર ચર્ચા કરી યોગ્ય નિરાકરણ લાવવા જણાવ્યું હતું.
ગાંધીનગરની અંદર આવેલ ઉવારસદ નગર પંચાયતની અંદર જે સફાઈ કામદારો એટલે કે વાલ્મીકી સમાજના વાસની અંદર ઘણા સમયથી પાણીનું કનેક્શન કાપી નાખવામાં આવેલું તે અંગે તેમજ છેલ્લા 10થી 15 વર્ષથી સફાઈ કામગીરી રોજમદાર સફાઈ કામદાર તરીકે ફરજ બજાવી રહેલા સફાઈ કામદારોને મિનિમમ વેજ ન મળતો હોય તે તેમજ પાણીનું કનેક્શન સ્પેસિફિક વાલ્મીકી સમાજ માટે આપવાનું અને એ લાઇનની અંદર બીજી કોઈ પણ વસાહતી કે કોઈ નાગરિક બીજું કનેક્શન ન લે અને તેમજ લે કદાચ તો કાયદેસરની કાર્યવાહી કરવી, તેમજ મેન્યુઅલ સ્કેવેન્જર એક્ટ પ્રમાણે પશુઓને જે ઉપાડવાનું છે એ કોઈ એજન્સીને આપેલું છે તેની જગ્યાએ સફાઈ કામદારો જોડે કૂતરાઓનું ખેંચવાનું એટલે કે માથે મેલું ઉપાડવાની પ્રથા અહીંયા ચાલતી હોય એવું અમને આ મિટિંગની અંદર જોવામાં આવ્યું. તો એ માટે કૂતરા ખેંચવા માટે કોઈ સંસ્થાને આપેલું છે એના દ્વારા જ કામ કરાવવું, તેમજ મિનિમમ વેજ આપવો અને જેટલા સમયથી મિનિમમ વેજ પ્રમાણે વેતન નથી મળતું એનું એરિયસ ચૂકવી આપવા માટે આજે અહીંયા અગત્યનો નિર્ણય માન્ય સરપંચ શ્રી જીવનજી ઠાકોર સાહેબ તેમજ તલાટી કમ મંત્રી સાહેબે પણ સારો નિર્ણય અને એ આપ્યો છે.
આજે જ્યારે અમને ઉવારસદ ગ્રામ પંચાયતની ખ્યાલ પડ્યો અને મીડિયા માધ્યમથી જ અમને તો ખાસ જાણવા મળ્યું કે ઉવારસદ ગ્રામ પંચાયતની અંદર રોજમદાર સફાઈ કર્મચારીઓ પર થતા અત્યાચાર વિશે અમે જ્યારે જાણ્યું ત્યારે તરત જ અમારા અખિલ ભારતીય સફાઈ કામદાર સંગઠનના ગાંધીનગરના પ્રમુખ વિનોદભાઈ મકવાણા સાહેબનો કોન્ટેક્ટ કરી અને આજે અમે ઉવારસદમાં અહીંયા આવ્યા અને ત્યારે જોયું તો ઘણી બધી જગ્યા કરતાં ઉવારસદ ગામ જે ગાંધીનગરનું પાટનગરમાં આવેલું છે ત્યાં જ મારા સફાઈ કર્મચારીઓ સાથે થતો અન્યાય આ જોઈને ખૂબ જ અમને દુઃખની લાગણી અનુભવી રહ્યા છે કે જ્યારે અહીંયા સારા સારા એમઓયુ થતા હોય, જ્યારે ગાંધીનગર એટલે પાટનગર અત્યારે તો ગિફ્ટ સિટી બની ગયું અને જ્યારે જ્યારે કરોડો રૂપિયાના એમઓયુ થતા હોય અને ઉવારસદ ગામ જે ગાંધીનગરમાં જ આવેલું હોય ત્યાં જ સફાઈ કર્મચારીઓની હાલત દયનીય હોય. અને જ્યારે અમે અહીંયા રજૂઆત કરવા આવ્યા ત્યારે સરપંચશ્રી અને તલાટીકમ મંત્રી પણ ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ જ આજે એક કાયદાકીય જોગવાઈઓ અનુસાર જે જે સફાઈ કર્મચારીઓને મળવા પાત્ર હતું જે આપવામાં નથી આવ્યું તેની અમે રજૂઆત કરતા આજે ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને તલાટીકમ મંત્રી સાહેબે અમને સ્પષ્ટ શબ્દોમાં કહ્યું છે કે આવનારા એટલે કે આવતીકાલે જ જે સામાન્ય સભા બોલાવીશું અને એની અંદર તમામ મુદ્દાઓનું ઝીણવટપૂર્વક અમે સમાધાન લાવીશું અને પછી જ અમે સફાઈ કર્મચારીઓ કામ કરીશું તેવું અમે પણ જણાવેલું છે. જેથી કરી હું આ તમામ ઉવારસદના સફાઈ કર્મચારીઓનું અભિનંદન પાઠવું છું અને ખાસ કરીને જે મીડિયા મિત્રો આવ્યા છે એમનો પણ અભિનંદન પાઠવું છું કે તમે અમારી વાતને આજે સમગ્ર ગાંધીનગર નહીં, સમગ્ર Gujarat ની અંદર ફેલાવી છે. એટલે મીડિયા કર્મીઓને અને મારા સફાઈ કર્મચારીઓને એટલા માટે અભિનંદન આપું કે દેશ આઝાદ થયા 75 વર્ષ વીતી ગયા છતાંય મારો સમાજ આજે પણ પગાર માટે વલખા મારતો હોય અને આ સમાજ આજે પણ સ્વચ્છતાનું ધોરણ જાળવી રહે અને સ્વચ્છતાની અંદર આપણે પહેલો નંબર લાવીએ એના માટેનો પ્રયત્ન કરતા હોય. અને જ્યારે મારે ખાસ કરીને કહેવું છે કે વડાપ્રધાન શ્રી જ્યારે સફાઈ કર્મચારીઓના પગ ધોઈને ધન્યતા અનુભવતા હોય ત્યારે ઉવારસદ ગ્રામ પંચાયતના સભ્યોને સદબુદ્ધિ આપે કે જો વડાપ્રધાન દેશના આ સફાઈ કર્મચારીઓનું સન્માન કરતા હોય તો હવે પછી આવનારા દિવસોની અંદર તમામ ગ્રામ પંચાયતો, નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ પણ સફાઈ કર્મચારીઓનું સન્માન જાળવશે તેવી હું આશા રાખું છું.